નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું ટેકાના ભાવે જે મગફળી વેચાણ માટે ઓનલાઈન નોંધણી કરવામાં આવેલી છે, તે નોંધણી થયા બાદ હવે ડિજિટલ સેટેલાઇટથી જે લોકોને મેસેજ આવ્યા છે તેમને હવે શું કરવું તેના માટેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયો દ્વારા જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવી નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે સૌપ્રથમ જે લોકોએ ઓનલાઈન નોંધણી કરાવેલી છે ટેકાના ભાવે મગફળી વેચવા માટે, તેમની નોંધણી ઓલરેડી થઈ ગયેલ છે. ત્યારબાદ હવે ડિજિટલ ક્રોપ સર્વે સેટેલાઇટથી માપણી કરવામાં આવેલી છે. તેના સંદર્ભમાં જે લોકોના સર્વે નંબરમાં મગફળી સેટેલાઇટથી દેખાવામાં આવેલ નથી તેવા લોકોને મેસેજ આવેલા છે, જે મેસેજમાં લખેલું છે કે મગફળી પાકના ટેકાના ભાવે ખરીદી કરવા આપે જે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે તે સર્વે નંબર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી અને આ બાબતે આપને કોઈ વાંધો હોય તો અરજી આધાર પુરાવા સાથે દિવસ 3માં ગ્રામ સેવકનો સંપર્ક કરી તેને રજૂ કરવાનો રહેશે. તેમજ આપ આપના ગામના સર્વેયર મારફત નોંધણી દર્શાવેલ સર્વે નંબરની ડિજિટલ ક્રોપ સર્વે દ્વારા કરી શકો છો. હવે જ્યારે તમારે ગ્રામ સેવકને અરજી ફોર્મ આપવાનું થશે ત્યારે તેની સાથે તમારે 7/12/8 પેલી ઓનલાઈન અરજી કરેલી છે જે ટેકાના ભાવે મગફળીની, તે અરજી તથા વાવેતરનો દાખલો, આધાર કાર્ડની ઝેરોક્સ અને લોકેશનવાળો ફોટો તમારે ગ્રામ સેવકને આપવાનો રહેશે, જેથી કરીને તે તમારા મગફળી નોંધણી માટેની જે વાંધા અરજી છે તેનો સ્વીકારી અને તમારી મગફળી ફરી ટેકાના ભાવે જાય તેમાં એપ્રુવલ કરી શકશે. અને આ સાથે અરજી ફોર્મ તમારે જે આપવાનું છે તે અરજી ફોર્મ પણ અહીં આપેલું છે. તે રીતે તમારે આ 3 દિવસમાં તમારા તાલુકા મથક ગ્રામ સેવકને પહોંચતું કરવાનું રહેશે. ડિજિટલ સર્વેની સેટેલાઇટથી માપણી કરતા ઘણા લોકોને જે મેસેજ મળ્યા છે, હવે ખેડૂતોને એમ થઈ રહ્યું છે કે મારે તો હકીકતમાં મગફળીનું મેં વાવેતર કરેલું છે, છતાં મારે રિજેક્ટનો મેસેજ આવ્યો છે, આવું શા માટે થયું છે? તેના વિશે જો આપણે જોઈએ તો સેટેલાઇટથી માપણી કરવામાં આવેલી છે, તે તમામ ખેતરો, તમામ સર્વે નંબરોની માપણી થયેલી છે. જ્યારે ખેડૂતે ઓનલાઈન નોંધણી વખતે કે કોઈ પણ ખેડૂત ખાતેદાર હોય તેમના 7/12/8ના ઉતારામાં એક કરતાં વધારે સર્વે નંબર હોય, જેમાં એક સર્વે નંબરમાં કપાસનું વાવેતર કરેલ હોય અને એક સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલ હોય, તો તેમણે નોંધણી ટાઈમે બંને સર્વે નંબરનું ઓનલાઈન મગફળી કરાવેલ હોય, જેથી કરીને આ લોકોને મેસેજ મળેલા છે કે તમારા સર્વે નંબરમાં મગફળીનું વાવેતર મળી આવેલ નથી, જેના કારણે એક સર્વે નંબરમાં મગફળી હતું છતાં પેલી નોટિસ મળેલી છે, જેથી કરીને આ પ્રશ્ન ઉદ્ભવેલો છે. તેથી તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે હવે પછી જે તમે ઓનલાઈન કરાવો, તમે જે તે સર્વે નંબરમાં વાવેતર કરેલ હોય તે સર્વે નંબર પૂરતું જ ઓનલાઈન કરવું જોઈએ, જેથી કરીને આવી મુશ્કેલીનો સામનો કરવો પડે નહીં. તથા ડિજિટલ સર્વેને લગતી કોઈપણ માહિતી માટે અને અવનવી ખેડૂતલક્ષી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.